કોટડા જડોદર ગામે કડવા પાટીદાર સમાજ દ્વારા અખાત્રીજના દિવસે સમૂહલગ્ન યોજાયા, જેમાં પાંચ યુગલો લગ્નના બંધને બંધાયા. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે કડવા પાટીદાર સમાજ દ્વારા આયોજિત અઠ્યાવીસમાં સમૂહલગ્ન મહોત્સવમાં પાંચ યુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સવારે મંડપ રોપાણ, જાન આગમન, હસ્તમેળાપ, ભોજન બાદ કન્યા વિદાય સહિતના પ્રસંગો યોજાયા હતા. સમૂહલગ્નમાં જોડાયેલી કન્યાઓને ઘર વપરાશ સહિતની પચીસ જેટલી ઉપયોગી વસ્તુઓ વિવિધ દાતાઓના સહયોગથી ભેટ અપાઈ હતી. લગ્ન પત્રિકા, ભોજન સમારંભ, મંડપ ડેકોરેશન, બ્રાહ્મણ દક્ષિણા, યજ્ઞ સામગ્રી, પોખણા સહિતની તમામ વસ્તુઓ સમાજના દાતાઓ દ્વારા સહયોગ આપ્યો હતો, જેનો આયોજકોએ આભાર માન્યો હતો. પાંચેય યુગલોને વડીલોએ આશીર્વચન પાઠવ્યા હતા. સમગ્ર આયોજન કોટડા જડોદર કડવા પાટીદાર સમાજ, પાટીદાર યુવક મંડળ, મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયું હતું. આ પ્રસંગે સમાજના પ્રમુખ ધનજી મનજી છાંભૈયા, મંત્રી શાંતિલાલ નાકરાણી, સમૂહલગ્ન આયોજન સમિતિના પ્રમુખ બાબુભાઈ લખમશી બાથાણી તેમજ કિશોરભાઈ નાયાણી, યુવક મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ ડોસાણી, મંત્રી મનીષભાઈ ભગત, મહિલા મંડળના પ્રમુખ શાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાંભૈયા સહિતના આગેવાનો તેમજ પાટીદાર સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.